નમસ્તે મિત્રો, રામનવમીનો તહેવાર ચૈત્ર મહિનાની નવરાત્રિની નવમી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે ramnavmi સત્તર એપ્રિલે ઉજવવામાં આવશે. આજે સદીઓ પછી પણ લોકો રામ જન્મોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવે છે અને જો તમે આ દિવસે ભગવાન રામની પૂજા કરશો અને જ્યોતિષના કેટલાક ઉપાયો અજમાવશો તો તમારા જીવનમાં હંમેશા ખુશી બની રહેશે. તો ચાલો જાણીએ આ ઉપાય વિશે. ઉપાય નંબર એક, રામ દરબારની પૂજા કરો. જો તમે રામનવમીએ રામ દરબારની પૂજા કરશો અને તમારી મનોકામના પૂર્ણ કરવા માટે તેમની પાસે પ્રાર્થના કરશો તો તમારા જીવનમાં હંમેશા ખુશી બની રહેશે. આ દિવસે તમારે રામજી, સીતાજી તથા હનુમાનજીની પણ પૂજા કરવી જોઈએ. હનુમાનજી તમને બધી પરેશાનીઓમાંથી મુક્ત અપાવવા માટે મદદ કરે છે. રામ દરબારની પૂજા કરતા પહેલાં તેમની તસવીરને પીળા કલરના સ્થાપન પર મૂકો અને ધૂપ, દીપ, અગરબત્તી પ્રગટાવો. સાથે સાથે થાળ પણ ધરાવો. ઉપાય નંબર બે, રામચરિત માનસના અખંડ પાઠનું આયોજન કરો. તમારા ઘરની સુખ સમૃદ્ધિ જાળવી રાખવી હોય તો રામનવમીએ સતત રામચરિત માનસનો પાઠ કરો. આ દિવસે આખી રામાયણ ન વાંચી શકો તો બાલકાંડ અથવા સુંદરકાંડનો પાઠ જરૂર કરો. આ દિવસે પાઠ કરશો તો તમારા જીવનમાં હંમેશા ખુશીયા બની રહેશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. આ ઉપાયથી તમને શ્રી રામની કૃપા મળે છે અને હંમેશા સમૃદ્ધિ બની રહે છે. ઉપાય ત્રણ, માતા સીતાને ચુંદડી ચઢાવવી. રામનવમીએ મંદિરમાં જઈને સીતાજીને લાલ ચુંદડી અર્પણ કરો અને તેમના ચરણોમાં સિંદૂર ચડાવો. તમારું દાંપત્ય જીવન ખૂબ સુખી રહેશે અને જે વ્યક્તિ અવિવાહિત છે તેના લગ્નમાં થતો વિલંબ દૂર થશે. સાથે સાથે આ ઉપાયથી પતિ પત્ની વચ્ચેના વિવાદમાંથી પણ રાહત મળે છે. ઉપાય ચાર, રામ સ્તુતિનો પાઠ કરો. રામનવમીએ દુઃખો અને કષ્ટોથી મુક્તિ મેળવવા ભગવાન શ્રી રામની પૂજા કરો. રામ સ્તુતિ એટલે કે શ્રી રામચંદ્ર કૃપાળુ ભજમન હરણ ભવ ભય દારુણમનો પાઠ કરી રામનું ધ્યાન કરો. આમ કરવાથી તમારા જીવનમાં તમામ દુઃખ અને કષ્ટો દૂર થઈ જાય છે. સાથે સાથે રામ રક્ષા સ્ત્રોતનો પાઠ પણ અવશ્ય કરો, જેથી જીવનમાં આવતી બાધાથી મુક્તિ મળશે. ઉપાય પાંચ, હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત હોવાથી આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી રામજીના સંપૂર્ણ આશીર્વાદ મળે છે અને તમામ મુશ્કેલીઓમાંથી માર્ગ મળે છે. જો તમારા ઘરમાં કોઈ ગ્રહ દોષ હોય તો રામનવમીના દિવસે ગંગાજળને એક પાત્રમાં લઈ લો. આ પછી ભગવાન રામનું ધ્યાન કરો અને તેમના રક્ષણ મંત્ર ઓમ શ્રી હ્રીમ ક્લીમ રામચંદ્રાય શ્રી નમઃનો જાપ કરો. આ જાપ કરવાથી ભગવાન શ્રી રામની કૃપા પ્રાપ્ત થશે અને ગ્રહ દોષમાંથી મુક્તિ મળશે. ઉપાય છ, ઘરમાં તુલસીનો છોડ લગાવો. જો તમે રામનવમીના દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવો છો તો તમને તેની સકારાત્મક અસર જોવા મળે છે. તુલસી વિષ્ણુને પણ પ્રિય માનવામાં આવે છે, તેથી રામનવમીના દિવસે તુલસીની પૂજા અને આરતી કરવાની સલાહ પણ આપવામાં આવે છે. બસ આ જ રીતે અહીં જણાવેલા જ્યોતિષી ઉપાયો અજમાવશો તો તમારા જીવનમાં ખુશીઓ આવશે અને તમને તમારી બધી જ પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. તો મિત્રો, આવા અન્ય વિડીયોની જાણકારી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.